સુરતના વરાછા ખાતે આવેલ સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી અભયનગર ખાતે સરવૈયા પરિવારનો બીજો સ્નેહમિલન સમારોહ યોજાયો. સરવૈયા પરિવાર દ્વારા આયોજિત બીજો સ્નેહમિલન સમારોહ તથા વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગીત કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સરવૈયા પરિવાર દ્વારા કોળી સમાજના આગેવાનો અને પ્રમુખશ્રીનો પુષ્પ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સરવૈયા પરિવારના તેજસ્વી તારલાઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સરવૈયા પરિવાર દ્વારા ખોડિયાર ગરબી મંડળની બાળા દ્વારા રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી. સાથે સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજના આગેવાનો, પરિવારના પ્રમુખ શ્રી તેમજ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે કોળી સમાજ, પોલીસ કર્મચારી અને સરવૈયા પરિવારના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરવૈયા પરિવારના સભ્ય અને પ્રમુખશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા સરવૈયા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ માટે ખૂબ આગળ વધે અને આવતા સમયમાં સુરતમાં જતા તમામ સરવૈયા પરિવાર એક થઈ અને વધુમાં વધુ કાર્યક્રમને સફળ મજબૂત બનાવે તેવી આશા અમે રાખેલ છે. રિપોર્ટર વિજય મકવાણા સાથે રમેશ બારૈયા, DIU MIRROR NEWS, Surat.